જૂનાગઢ ખાતે ગઈકાલે ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજની મિટિંગનું આયોજન થયેલ, જેમાં થોડા દિવસ પહેલા અમરેલી ખાતે થયેલ વિવાદ મામલે જૂનાગઢ ખાતે આગેવાનોને અફસોસ થતા બંને જૂથો વચ્ચે સમાધાન થયું હતું અને વિવાદોની વચ્ચે ઘીના ઠામમાં ઘી પડ્યું હતું. જૂના મનદુખને ભૂલી સમાજ માટે એક સંગઠન કરી કેમ ઉપયોગી થવું તે અંગે ચર્ચાઓ પણ કરવામાં આવી હતી અને સમસ્યાનો સુખદ અંત થયો હતો. અહેવાલ દેવાંગ ટાંક, જૂનાગઢ.
આજ રોજ જુનાગઢ મુકામે ગિરનારની તળેટીમાં આપા ગીગાની સાક્ષીએ સર્વ સમાજ એક સાથે જોડાય સમગ્ર ગુજર ક્ષત્રિય કડિયા સમાજના ઉત્કર્ષ માટે સૌ આગળ વધે તેની માટેની આ મિટિંગ છે. ભૂતકાળની અંદર જે કાંઈ લોકોના, જે કાંઈ આગેવાનોના મતભેદો હતા એ મતભેદોની ખૂબ જ લંબાણપૂર્વકની ચર્ચા વિચારણા થઈ. દરેક સમાજના લોકોના આગેવાનોના મતભેદ દૂર થયા છે. સમગ્ર ઓલ ઇન્ડિયા કડિયા સમાજ સમગ્રપણે એક છે, સમગ્રપણે નેક છે અને સૌ સમાજના લોકો ખભે ખભા મિલાવી સમાજના ઉત્થાન માટે સૌ આગળ વધે એ જ આજની તકે પરમ કૃપાળુ પરમાત્મા માં ભગવતી, ભોળિયોનાથ, કાળિયો ઠાકર, બાવન વીર હનુમાન અને રામદેવ પીરને પ્રાર્થના કરીએ છીએ. સમગ્ર સમાજ એક છે, સમગ્ર સમાજ દીક્ષિત શિક્ષિત બને, સમગ્ર સમાજ દીક્ષિત બને એ જ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના. સમગ્ર ઓલ ઇન્ડિયા સમાજ એક છે. બોલો જ્ઞાતિ મૈયા કી, જ્ઞાતિ મૈયા કી, બોલો જીવરાજ બાપુની.